સુરતમાં નિવિયા કંપનીના લિપ બામનું ડુપ્લિકેટ ઝડપાયું છે. કાપોદ્રા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસર દ્વારા દરોડા પાડવામાં આવ્યા. કાપોદ્રા પોલીસને સાથે રાખી રેડ કરવામાં આવી. બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેશન કરાતા બે લોકો ઝડપ્યા છે અને સર્વોપરી સોસાયટીના મકાનમાં ચાલતો હતો આ વેપાર. 1.57 લાખની કિંમતનું ડુપ્લિકેટ લિપ બામ જે છે પોલીસે જપ્ત કર્યું છે. કાપોદ્રા પોલીસે આ બાબતે વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 17/12/2024ના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ 790, કુલ કિંમત રૂપિયા 1,57,210નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વિશ ગોરધનભાઈ સુજીત નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે.